સુખ અને માણસ દુઃખને પામે છે એનું કારણ શું છે? ગીતાજીમાં ભગવાને કહ્યું છે કે અર્જુન, સુખ અને દુઃખ એ પદાર્થ છે. ઠંડુ પાણી અને અગ્નિ જેમ પદાર્થ છે, એને અડ્યા વગર તમને કોઈ દિવસ એનો અનુભવ થાય નહીં. અગ્નિને અડો તો જ તમે દાજો, ઠંડા પાણીને તમે અડો તો જ તમે થીજો. એમ સુખ અને દુઃખ પણ એવા પદાર્થ છે કે જેનો સ્વીકાર કરો તો જ તમને સુખ અને દુઃખ મળે. બાકી એનો સ્વીકાર ન કરો તો શું સુખ છે શું દુઃખ, તમને ક્યાં ફેર પડવાનો છે કયા સંસારમાં? બીજું, આ સંસારનો જીવાત્મા સુખ દુઃખ પામે છે. કર્મણ્યવાધિકાર હસ્તે મા ફલેષુ કદાચન. પોતાનું કર્મ કરે પણ કર્મમાં આસક્ત ન બને, કર્મથી આસક્તિ ન રહે, કર્મથી વિરક્ત થઈ જાય. કામ કરે પણ કામથી પછી એને આસક્તિ ન હોય.